નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેની પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ચાર, જેનું નામ છે મારી વાર્તા. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક બતાવશે. બુક પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો એટલે વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો એટલે તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી, તો જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ચાર, મારી વાર્તા. તો આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી સ્થાનિક બોલીની વાર્તા નીચેના ભાગમાં લખો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વાર્તા લખીએ. જો અહીં મેં એક નમૂનારૂપ વાર્તા લખી છે, આપને આ વાર્તા પસંદ આવે તો તે વાર્તા લખજો, અથવા તો તમને જે વાર્તા મૌખિક આવડતી હોય તે મૌખિક વાર્તા પણ લખી શકો. તો ચાલો જોઈએ વાર્તા. વાર્તાનું નામ છે કરતા હોય સો કીજીએ. કોની પાસેથી સાંભળી? તો કે દાદી પાસેથી. ચાલો વાર્તા જોઈએ. કલવો કાગડો આખો દિવસ ગામ આખાના ઘરે દરેક ઘરેથી લાગ જોઈને ખાવાનું લઈ આવે, પછી નદીને કિનારે ઝાડ પર બેસી નિરાતે ખાય. તે દરરોજ બગલાને માછલા પકડતા જુએ. ક્યારેક બગલો કાગડાને નાની નાની માછલીઓ ખાવા માટે આપે. થોડા દિવસોમાં કાગડો અને બગલો ભાઈબંધ થઈ ગયા. બગલો દરરોજ ઊંચે ઉડે, પાણીમાં જુએ, માછલું દેખાય કે સર કરતો નીચે આવે અને પોતાની લાંબી ચાંચ પાણીમાં નાખી માછલું પકડી પાડે. બગલાને મોટી પાંખ, લાંબી ચાંચ અને જોર ઘણું, એટલે સહેલાઈથી તે આ કામ કરે.
એક દિવસ કાગડાને વિચાર આવ્યો કે હું પણ બગલાની જેમ માછલા પકડું તો મારે ગામ આખામાં ભટકીને ખાવાનું શોધવું ન પડે, નદીને કિનારે શાંતિથી રહી શકું અને બગલાની ગરજ મટે. એવું વિચારી કાગડો આકાશમાં ઉડ્યો. પાણીમાં નજર કરીને જુએ તો નીચે છીછરા કાદવ અને શેવાળવાળા પાણીમાં થોડા માછલા દેખાયા, એટલે ઊંચા પગ કરી હતું એટલું જોર કરી પાણીમાં પડ્યો. છીછરા પાણીમાં પડતા વેત તેની ચાંચ ચીકણા શેવાળમાં ફસાઈ ગઈ. મોં અને આંખ કાદવથી ખરડાઈ ગયા, પૂંછડી પાણીની બહાર રહી ગઈ અને ઊંધા માથે પટકાયેલા કાગડાભાઈ તરફડવા લાગ્યા. કલવા કાગડાને તરફડતો જોઈ બગલો ત્યાં આવી પહોંચ્યો અને તેને પૂંછડીએથી પકડી બહાર ખેંચી કાઢ્યો. કલવો કાગડો શરમાઈ ગયો અને બગલો જતા જતા કહેતો ગયો કે કરતા હોય સો કીજીએ, ઓર ન કીજીએ કાંઈ, માથું રહે શેવાળમાં ને ઊંચા રહે બે પગ. આમ કલવા કાગડાભાઈને છેવટે સમજ પડી કે કોઈનું આંધળું અનુકરણ એ મૃત્યુનું કારણ બની શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વાર્તામાંથી આપણને શું શીખવા મળે છે? તો આ વાર્તામાંથી આપણને એ શીખવા મળે છે કે આપણે કોઈનું આંધળું અનુકરણ ન કરવું જોઈએ, આપણી બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, વાર્તાનું કોઈ એક ચિત્ર તમારે દોરવાનું છે. તમને જે મનપસંદ ચિત્ર આવે, કાગડાનું કે બગલાનું કે માછલીનું, જે ચિત્ર તમને ગમતું હોય તે ચિત્ર તમારે આપેલી જગ્યા છે તેમાં દોરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી ધોરણ પાંચ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ચાર મારી વાર્તા છે તે પૂરી થાય છે. આગળના પ્રોજેક્ટ પ્રવૃત્તિનો વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.